એ એલી, ક્યાં હતી આટલા દીની?
એ હા ભાઈ, કેમ છે તને?
બસ મજા, તું બતાવ કેમ છે?
બસ મજા આવે. નવરાત્રીનો શું પ્લાન છે આપણો?
હવે તો આપણે તો શોપિંગ કરવાનું જ છે, મારે તો ઓનલાઈન જ કરવાની.
હું એ ઓનલાઈન જ કરવાની. મસ્ત મસ્ત ચોલીઓ આપણે લેવું.
અરે કોટી વાળી ઈ આવી, ઓલી ક્યાં રહી ગઈ?
ખબર નહીં ક્યાં રહી ગઈ.
એલી તમે અહીંયા
એ હા, આવો આવો.
આવ આવ.
શું કરવા આવ્યું? કેમ છે?
બસ નવરાત્રીની પ્લાનિંગ.
નાની.
હં, હું કઈ બુકિંગ કર્યા?
હા, હું તો ઓનલાઈન મંગાવવાની, નવી નવી કોટીઓ આવે જ ને, અલગ અલગ ડિઝાઇનની આવે.
એ મારે ઓલા બાજુબંધ ને લેવો હે ઓ સેટ ને હાર ને. હા,
આથી અમાર બાજુમાં આવજે ને, ત્યાં ઘણા બધા ચોલી મળે.
તો હું જોવા આવી.
હા તો આવજે.
હું આવી.
આથી આવજો, બે જણી બે આવજો હો.
ઓનલાઈન લેતી નહીં, આપણે જોવા જાવું.
હા
પેલા જોવા જાઉં, નહીં ગમે ને તો ઓનલાઈન લેવા જાઉં.
એલી ઓનલાઈન મોંઘા પડે.
મોંઘા પડે.
હા, ઓલા રૂબ રૂબ આંખોથી જોયા હોય ને ઈ હારા હોય.
એ તો અમે જોવા આવું.
આલ્યો પ્રસાદી.
આપણે તો ઓનલાઈન જ લેવું, ઓનલાઈન સસ્તું પડશે.
પણ ઓનલાઈન લેવા કરતા આપણે જોઈ લઈએ એકવાર.
પણ ક્યાં જોવા જાઉં?
પણ ઓનલાઈન એ સસ્તું મળશે, પણ પેલા અમાર બાજુમાં આવજે, બરાબર? ત્યાં જો બાજુ બંધ, પછી ટીકો, હાર, પછી આ ઓલું કમરમાં બાંધવાનું આવે ને એ બધુંય, કંદોરો ને બધુંય તારે રેડીમેડ બધુંય આવે. સસ્તું ને સારું. અમાર બેન હે ને બાજુમાં જીવી બેન કરીને છે.
હા.
હા હા, બધુંય આવે ટોટલી.
બધુંય આવે? આપણે એકવાર જોઈ આવું.
હાલો,
હાથી આપણે એકવાર જોઈ લઈએ, નકર પછી આપણે ઓનલાઈન લઈ લેવું.
બરાબર ને? હાલો, છાટ નાખી દઉં.
એ એલી, પાસ નો હું કરશું?
એ પાસની ચિંતા કરમાં, આપણે ગરબા ક્લાસમાં જાવું ને ત્યાં પાસનું થઈ જાહે.
પાસનું થઈ જાય એ ચિંતા કરવાની જરૂર નથી. આપણે જ્યાં બાજુમાં ઓલા જીવી બેન છે ને ત્યાં ચણિયા ચોળી આપણે ભાડે લેવા જાશું ને ત્યાં જો ટીકો, હાર, બાજુબંધ, કળમાં પહેરવાનો કંદોરો એ બધું ત્યાંથી મળી જાય અને ટીપ ટોપ તૈયાર થઈ અને આવડું મોટું ઇનામ લઈ અને પછી આપણે એને ઘરે આવું.
હા, નવરાત્રી તો ધૂમધામથી ઉજવવી.
એમાં કાંઈ ઘટે નહીં. મારો તાળી હવે 9 દી જલસા કરશું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આ કેમ છે દાયરાને?
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો.
હું આ તમે કપ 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 કયું કર્યો?
એ અમે જો આ માતાજીના નોરતાની વાતો કરીએ. નવ નવ નોરતા આવ્યા તો મહાદેવના દર્શન કરવા આવ્યા. હવે તૈયારી કરશું નોરતાની.
હા હા, એ ખરેખર છો, નોરતાની તૈયારી આપણે કરવી જ જોઈએ. આપણો તહેવાર છે, આપણો પ્રસંગ છે, એટલે આપણે ધામધૂમથી આપણે નોરતા ઉજવવા જોઈએ. એ વાત સાચી છે.
ઉજવવા તો પડે ને. ચોલિયું ભાડે છોકરીઓને તો કેટલી તૈયારી કરવાની હોય. ચોલિયું ભાડે લેવાની હોય, ઘૈણા લેવાના હોય, બધાય તો કરવું તો પડે ને બધું.
ના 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 ના, બધું કરવું પડે, પણ તમને બીજી કઈ ખબર પડે?
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બાપા જય શ્રી કૃષ્ણ, આવો આવો.
બેહો બેહો.
કેમ છે, મજામાં ને?
અરે હાવ લીલા લેર.
એલા હું તમને એમ કહું વિરમભાઈ, આજે આ ત્રણેય જણી ભેગી થઈ ગઈ, ટાઈટ લાગે છે.
બોલો બોલો ભાઈ.
શું કાળો
આ બધા બાયુનું કામ કેવું હોય મયુર બાપા, તમને ખબર છે?
કેવું
હવે આગળ હું અહીંયા આવ્યો હતી, વાતો કરતી હતી, હું કાંઈ નહીં સાંભળતો હતો, એટલે મારે બે શબ્દ કહેવા આવવું પડ્યું.
શેના વરી?
હવે ઈ એમ મને કહેતી હતી કે ગરબા ક્લાસીસમાં જાવું, પાસનો મેળ કરવો, સણિયાસોડી ભાડે લેવા જાવી અને ન મળે તો ઓનલાઈન લેવી.
હાલે.
હવે બાપા તમે વિચાર કરો, આ વસ્તુ છે એ સમાજને સારું લાગે એ રીતનું આપણે પ્રસ્તુત કરવાનું હોય.
હા હા બરાબર.
સારું કે ખોટું વાત છે મારી?
પણ હું તો એમ કહું તમને વિરમભાઈ કે પેલાની પરંપરા જે હતી ને, ગામના સોરે આપણે બાયુ ગરબા ગાતી, હારા હાડલા પહેરીને.
હા હા,
પણ આ આધુનિક જમાના પ્રમાણે તમે જોવો ને તો કેટલું બધું ઓલું થઈ ગયું છે. ચણિયા ચોળી લેશે, ગળામાં પહેરવાના માદેરિયા પહેરશે, હાથે બાંધશે, કમરે બાંધશે, પગે બાંધશે અને એમાં કોટિયું પહેરશે અને ટાબક ટીબક થઈ અને ગરબા રમવા જશે.
એ
હવે આ માતાજીના ગરબા રમે કે શું કરે કાંઈ ખબર નથી પડતી.
પણ ઈ તો કરવા જ પડે ને.
એટલે માર અરે
એ ઈ તો કરવા જ પડે. ગરબા છોકરીઓ ના રમે તો હું છોકરા રમવા જાય?
અરે પણ મારી વાત સાંભળો, હું તમને એમ કહેવા માગું કે તમે અવડો ખર્ચો કરી અને તમે પાસ લઈ અને તમે ક્યાંય રમવા જાઓ વાડીમાં કે પાર્ટી પ્લોટમાં જાઓ, એના કરતાં હું તમને એમ કહું, આપણે ઘર આંગણે ક્યાંય આજુબાજુમાં ગરબી થતી હોય, નવરાત્રિ થતી હોય, તમે એમાં ભાગ લ્યો.
હા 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 હા,
એમાં નાની નાની છોકરી રમતી હોય, એને તમે 5 પૈસા દાન પુણ્ય કરો, એ તમારું લેખે લાગે. તમે વા ઠેકડા મારી આવી અને પગ દુખે અને પછી કુટિયા વળીને હુવું પડે, એના કરતાં આ વસ્તુ કરવાની જરૂર છે.
સાચી વાત.
ઈ વાત તમારી સાચી છે, પણ અમને જો રમવાનો શોખ છે, ચોલિયું હારા હારા ભાડે લેવાનો શોખ છે, ગયણા પહેરવાનો શોખ છે, તો ઈ તો અમે કરવાનું જ છે.
પણ તમે એમ કહો કે રમવાનો શોખ છે તો આપણા શોખમાં તમને કોણ રમવાની ના પાડે બાપા?
તો આપણા ઘરના આંગણે કરો, બધાય આવે ને મજા આવે
હા, આપણો આખો પરિવારને હસવાઈ દઈએ. તમે બધાય ભેગા રમો, બરાબર? તમારો રૂપિયો વ્યર્થ જાય છે, એ રૂપિયાને તમે હાસવો. અમારી સલાહ એવું કહેવાનું છે કે જે રૂપિયો તમે ખોટી રીતે વ્યર્થ કરી નાખો એને તમે સારી જગ્યાએ બાપા વાપરો.
તો સારું લાગે. અને માતાજીનો પર્વ છે, વર્ષમાં એકવાર આવે છે, હર કોઈ માણસ ધામધૂમથી ઉજવે છે.
હા,
અને રહી વાત આ વખતની, તમે જો આ વરસાદ આવ્યો તો કેટલાના ખેતરમાં પાણી વયા ગયા અને પાક બાક કેટલું બધું ધોવાઈ ગયું છે.
અરે મયુર બાપા, તમે અમારી બાજુ ઘેડ કાંઠામાં આવો ને તો તમારે આંખોમાં છે ને લોહી આવી જાય, લોહી.
હા,
અમુક અમુક માણસની જમીનના છે ને ધોવાઈએ ગઈ અને ધૂળના ઢબા થઈ ગયા.
ઓહો,
એ 2-2 3-3 લાખ રૂપિયા નાખશે ને તો એની જમીનનું હાર્યું થાય
પણ એ તો વાત તમારી સાચી છે. આ તો બધું ઉપરવાળાના હાથમાં છે. આપણે તો એમ જ કહીશી, માતાજીના નોરતા આવે છે, આપણે ધામધૂમથી ઉજવી, પણ આપણા ગામના ચોરામાં ઉજવીને તો કંઈક આનંદ અનેરો લાગે.
તો સારું એટલે હું મયુર બાપા એમ જ કહેવા માગું કે ભાઈ જે થયું એ કુદરતની કળા છે, પણ આ વસ્તુ તો આપણા હાથની છે ને. આપણે ખર્ચો કરવો કે ન કરવો એ તો આપણા હાથની વાત છે ને.
પણ સાંભળો, જેના ખીચામાં હોય ને એ ખર્ચા કરવાના અને જેના ખીચામાં નથી ને એ રમીને આવતા રહેવાના.
ભાઈ એ તો ભાઈ તમારી બધી વાત હાચી છે. જો તમને અમારો ઉપદેશ લાગે તો હા પાડજો, અને કદાચ તમને અમારો ઉપદેશ ન લાગે તો કાલેથી કાઢી નાખજો બાપા.
ન હારો લાગે કાઢી નાખજો. પણ આ તો જો એક વસ્તુ છે, માતાજીના નોરતા છે, માતાજીનો પર્વ છે, વર્ષમાં એકવાર આવે છે.
આપણે તો જો તમે
હર કોઈ માણસ એની રીતે એન્જોય અને બધું કરતા હોય છે.
કરતા હોય
પણ અમારો ઉપદેશ તો એવો જ છે કે પાર્ટી પ્લોટ અને આ બધું જે ગરબા થાય છે એમાંય તમે રમવા જાઓ, બરાબર?
વળી જાય. તમારી વાત હાચી છે.
અને ઘરના આંગણે જો તમે રમો ને તો કાંઈક અનેરો આનંદ લાગે અને બધાય ભેગા રમીને રમો ને તો આ વસ્તુ છે.
હા બાપા, જો ઈ વાત મને તમે કરી ને, હા જો ઈ વાત કરી,
હવે તમારે શું કરવું શું ન કરવું પછી તમારે જે ઠીક લાગે એ કરજો.
કાંઈ વાંધો નહીં.
આ તો અંબા માના ગરબા, નવ નવ નોરતા.
બસ. બોલો અંબે માતની જય.
તમારી વાત હાવ સાચી છે, બરાબર. અમને ગામ અમે છે ને હવે ક્યાંય રમવા નહીં જઈએ, ખોટા પૈસા વેસ્ટ નહીં કરીએ, નહીં ભાડે કપડાં લઈએ.
હા,
અમે ગામના ચોકે જ ગરબી રમશું, ઘરની આંગણે જ રમશું અને જે અમારાથી દાન થશે ને થોડા ઘણું એ અમે કરશું, બાકી ઘરે બેસું. હું કયો?
સાચી વાત છે.
સાચી વાત છે.
નવે નવ દીના નોરતા માતાજીના ગામના ચોરામાં ગરબી રમશે.
હા માત કી જય.
બોલો અંબે માત કી.
મયુર બાપા, બીજું તો ગયરું આપણાથી બીજું કઈ તો ન થયું, પણ ત્રણ જણાને આપણે હાચી સલાહ તો દઈ ગયા ને.
સાચી સલાહ દીધી, એને મગજમાં ઉતરી, બરાબર?
હા
પણ આ ત્રણ બીજાને કહેશે અને એને સલાહ ઉતરશે ને ત્યારે છે ને બધા જાગૃત થઈ જશે અને માતાજીના ગરબા પેલાની જેમ જે ઘરના આંગણે ને ગામના ચોરે થતા ને એ થવા માંડે ને એટલે આપણે એક અનેરો આનંદ આનંદ થઈ જાય.
એ વાત આનંદ. બોલો અંબે માતની જય.
માત કી.
હાલો.
એ તમે.